જય માતાજી, જય વીર વછરાજ, જય મારી માં ખોડલ. તો કેમ છો મારા કલેજાઓ, મજામાં ને? જો કે આપણો વિડીયો જોતા હોય તો મજામાં જ હોય, પણ હમણાં આપણી લગભગ કયો નહીં કે લગભગ 8, 10, 12 દી થયા નતા વિડીયો બનાવ્યા જ ને. તો મેં કીધું કે વિડીયો બનાવીએ, બરોબર? તો હમણાં કેટલાક દી થયાનો આપણે વિડીયો નથી બનાવ્યો કંઈ?
ઘણાય દી થઈ ગયા. જય ખોડિયારમાં, સીતારામ બધાયને, કે બધાય મજામાં? તો મજામાં જ હે આપણા વિડીયા જોતા ઈ હે. તો અમારે હે ના વિંજે હાથે હવન હતું ના, તે નાના વિડીયા ઉતા મૂકવાના, તે હમણાં નાના મૂકતા હતા ને આજ અમે કે હાલો થોડો ઘરનો ઉતારી લઈએ.
હજે ત્યાં હજે ટૂંકમાં હે ને હજે અમારા પખે ત્રણ ચાર ભાગ હે, પણ મેં કીધું એક પછી કહું હે કે કાયમી ને કાયમી પછી હવનના હે ને માણા નથી જોતા, એટલે એકાદા બે વિડીયા વચમાં લઈ લઈએ ને તો હજે ભાગ હે બે ત્રણ, બરોબર?
હા.
તો પછી આપણે મૂક્યું ને હાલો એવું અમે હે ને અમારી ગાયું બધાને બતાવીએ. જો અમારી કેવી ગાયું છે, બરોબર? તો બધા હે ને આપણા વિડીયા જે જોતા હોય ને એ લાઈક ન કર્યું હોય તો લાઈક કરજો, શેર કરજો ને કોમેન્ટ કરજો. હારીયું હારી સબસ્ક્રાઈબ કરી દીજો ને કાયમી ને કાયમી તમને નવા નવા લોગ જોવા મળે ને ટૂંકમાં હે ને હારીયું હારીયું બધા મારા કલેજાઓ કોમેન્ટો કરજો.
કરી દીજો.
હાલો બધાયની આગળ વિડીયામાં જોડાયા રહીજો. હાલો તો હવે હું તમને આપણી બધી ગાયું બતાવવા. જો આ અમારી કાબરી ગાય છે, બરોબર? ત્રણ દોવાઈ ની તક ગયું કંઈ?
હા, દોવાઈ ગઈ એક ગાય. એક જ દોવા દઈ.
એક જ અમારે દોવા દે. આ વિયા હે ને પછી અમારે આ કુંજલે વિયા હે ને કાબરી વિયા હે.
હા, બે.
ને આ અમારે અટાણે નીલડી દોવા દઈએ ને અમારી કાંકરેજ ત્યાં ઠાલી નીકળી ને આ અમારી રાધા જો ને ઘેટો દેખાણા તમને.
ઘેટો તો બેઠો નીરે.
જોડ્યો એ બેઠો ઘેટો અટાણે હાવ શાંત. આ અમારી કાંકરેજ મૂક્યો તો ડોઝ, પણ એ ઠાલી નીકળી ને આ નીલડી રીતે અટાણે જો આ ત્રાગડા છે ને એ ત્યાં ફાઇનલ માને ગઈ.
હા.
બરોબર? તો જો આ અમારી કેવી ગાયું હોય એ તમે જરાક કોમેન્ટ કરજો. ને અમારે ઓલી અમારી જો આ અટાણે અમારી કુંજલ ગાય આખે આખે આ એ અટાણે ગાભણી છે તે આ વિયા છે. જો
બે વિયા હે ગાય.
પછી અમે આ ગાયું ગાયું માથે એક એક ગાયું માથે પંખો રાખ્યો, બરોબર? પણ અટાણે હે ને અમે વિડીયો અટાણે બંધ કરી દીધા, નકર હે ને પછી પંખાનો અવાજ આવે ને એટલે અટાણે પંખા બંધ કરી દીધા. ને અટાણે અહીં પવન સારો હોય એટલે પછી ખોટા ચાલુ ન રાખીએ.
તો જુઓ અમારી ગાયું તમને કેવું લાગ્યું. ને આપણી ગોપી કાં?
ગોપી તો ફરિયામાં હેલ.
તો અમારે આજ ગોપીની આપી દીધી અમે. તો જુઓ આગળ અમે તમને ગોપી દેખાડીએ.
અમારી ગોપીને આજ અમે દે દીધી.
હા.
અમારા હગામાં જ પોરબંદર. એ એક છોકરો હે ને તમને દેખાડી હે વિજય, એને હરખ તો બહુ વાસળીનો. કેદુઈના ફોન આવતા એ કે મૂકે જાઓ, મૂકે જાઓ. તે આજ વિજયની સોલારી રજા હે ને તે કે હાલો તો મૂકે આવા એ કે.
હા, એની કે દુઃખનો શોખ હતો હતી કે મણી એક વાસળી આપ, એક વાસળી આપ. તો મેં કીધું તું એક નાની એક વાસળી હે ને આપી હતી. હું આપણી વિડીયામાં આગળ મેં મૂક્યું હતું કે લાલપુરથી આપણી એક વાસળી લઈ આવ્યા હતા. એ ગાયની આ શરૂ ફેલ થઈ ગયા હતા ને તે આપણી વાસળી લઈ આવ્યા હતા. એ વાસળી આપણી તણે દૂધ પીવડાવે એ ફૂલ ખાતી પીતી કરી દીધી. તે આપણી ટૂંકમાં માતાજીની દુવાઈ મળી ગઈ ને એ કમ્પ્લીટ ખોળ ખાય, પછી જે નાખો એ ટૂંકમાં દૂધ પીએ લે, એકલી એકલી બધું ખાઈ લે. તો એ આપણી એની ફોન આવ્યો, એ આવી કે દુઃખના હે, તો એ કે તમે એ કે અમને વાસળી આપો એ કે. તો મેં કીધું હાલો કાંઈ વાંધો નહીં, આજ તમને હું એના સવારના તો લગભગ 6-7 ફોન તો સંજ્યાના આવે ગયા.
હા, કાર મૂકવા આવો,
મારે ફોઈની દીકરીને ઘેર જ પાછી મેં આપી. બરોબર, એટલે નકર એ વાસળી દેવી જ નહોતી અમારે, પણ મારી ફોઈની દીકરીની જોતી હતી એટલે અમે આપી.
ને પાછો છોકરાની હે ને દુનિયાનો હરખ.
હા, દુનિયાનો હરખ છે. તો એની નાય ઢોર છે ને આપણે આપી પોરબંદર બોખીરામાં. તો જુઓ આગળ હું તમને અમારી ગોપીને દેખાડા આગળ આગળ બધા આપણા વિડીયામાં.
ખાય ખડ ને મૂક્યું હતી.
ના, ફરિયામાં.
ફરિયામાં હેલ.
ખોર ને મૂક્યું. હાલો આપણી તો એવું ફરિયામાં જઈએ. અમે ત્યાં એની કોઈ ભાઈ કંઈ ટૂંકમાં ગાઉં કંઈ કે આપણી ત્યાં કંઈ ઓલું કર્યું છે ને?
કંઈ નહીં.
હા, બાપો ટૂંકમાં લાણ હતી તે બાપોએ બજર પૂહીને બાપો કાયમી ખવડાવે પીવડાવે. આપણી બેન ત્યાં કંઈ કર્યું
કંઈ કર્યું જ ને. તમારે હે ને અટાણું થાય ને દી ને એટલે અમારે બાપો સોડે જાય ફરિયામાં, પછી એને ખરના કટકા કરીને મૂકે, પાણી પીવરાવે, દૂધ પીવરાવે, પછી લીલું ખડ મૂકે, તે પછી હેઠ આંચી 9, 9:30 વાગ્યા સુધી ફરિયામાં ને ફરિયામાં કે હે ને માણસની બહુ એવા થઈ ગઈ.
હા, તો
અમે કાયમી અટાણે એની સોડીએ, જો ન સોડીએ ને તો એ રાયડું નાખવા માંડે. આ વરસાદ જેવું નહોતું ને તો ન સોડતા, તો એ રાયડું નાખે કે મને ઝટ બારોબાર કાઢો. ને પાછું અમારે શિવમને એવી ગમે, અમારે શિવમને એ બેગ દીતા અહાંગરો થાય કે કાયમ અટાણે કાઢે ને તો જો અટાણે એના પાસે જ રમતો.
અમે શિવમભાઈની એવું કીધું કે જો આ અટાણે હે ને અમારે એવું કાબરી ગાય પણ વીઆઈ હે ને, તે આપણે કીધું કે આપણે આણી પણ વાસળી આવી છે. પછી અમારી આ કુંજલ વીઆઈ હે તે વાસળી આવી છે. પછી નીલડી એ ફેરે ગઈ આપણી, એની લગભગ મહિનાને આડે ગાળે જેવું થઈ ગયું ને પાછી ઓલી આપણી કારી ત્યાં ઠાલી નીકળી. એટલે હાલો તો આપણી હું તમને આગળ આપણી ગોપી વાસળી દેખાડે.
જો આપણી બધી ગાયું કીવો આપણી ગૌશાળા છે એ બધા. આપણું ગૌશાળાનું નામ છે khodal Gir Gaushala અને આપણો ચેનલનું નામ છે khodal Gir Gaushala, બરોબર? તો આપણા ચેનલમાં જઈજો, વિઝિટ કરજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો મારા કલેજા ભૂલતા જ નહીં હો. તો હાલો બધાની જય માતાજી. તો જો આ અમારી ગોપી ગાય વાસળી છે ને આ આપણી અટાણે આપી દીધી સંજયભાઈની. તો જુઓ એ આપણી એની સાંડલો મારી માં કરે. તો જુઓ આપણી ગોપીની સાંડલો કરી દઈએ ને જોઈ લ્યો. આ આગળ છે ને એની માં અટાણે ખાટલે ખોળ નાખ્યું ને તે ઓલું જો ટૂંકમાં ખોળને ખાઈ લીધો, એ ઓલું ખોળ નાખ્યું ને તે એવી ખા. જો મારી માઈને એવું સાંડલો કરી દીધો. એ આપણી શિવમભાઈ આપણી આણી મૂકવા જવાનું હોય પોરબંદર હો. અને આપણી એવું બીજી લેવાની છે, કામ લેવાનું હોય?
ઘોડી.
હા, અમારે શિવમભાઈની ભાઈ ઘોડી લેવી આપણી, એવા ગોપીની આપી દેવાની હો, બરોબર? આપણી બીજી આપણી ઓલી ગાય વિયા હે ને એની બીજી વાસળી આવી છે મોસ્તીની કલરવાળી, હમણાં આવે છે.
શાંતિ મોહિની આપી.
હા, આ કીણી આપી?
શાંતિ મોહિની.
હા, શાંતિ મોહિનીને આપી દીધી. તો આપણી એવું આપણી જવાનું હોય આણી મૂકવા હો અટાણે, બરોબર? આણી જવાનું હોય પોરબંદર અટાણે. જો આ વાસળીને આપણી ગોપી છે ને એને મૂકવા જવું આપણે અટાણે.
તમારે આવું?
ના, તારે અટાણે અટાણે ન હોય ના, અંધારું હોય. એ ઓલા કંડોળે છે ને એ લેવા આવે, આપણી ત્યાં કંડોળા સુધી જ મૂકવા જવાનું હોય. જો લ્યો, હવે આપણી અટાણે હે ને ભાઈ ગોપીની આપણી સાંડલો ને બધું કમ્પ્લીટ કરી દીધું ને જો લ્યો, આ મારો બાપો હે ને કાયમી આ ખોર ખવડાવી લીધો અટાણે, પછી એવા આ લીલું ખોળ નાખી દીધું. તો મારી માં એવો ગઈ અટાણે દૂધ લેવા, તો કે આપણી કે દૂધ પીવડાવી દઈએ કે એ પછી એવું તો ટૂંકમાં એવું છે ને ઓ બધું પીએ. અમે કાયમી જો આવી રીતના દૂધની પીવડાવતા. જો મારી માં અટાણે દૂધ પીવડાવે. એવો મારી ગોપી એકલી એકલી દૂધ પીએ લઈ, એ ફૂલ ખાતા શીખે ગઈ ને પાછી આપણી ના દીધી ના હેખણી થાહે એટલી આપણી આપી દીધી, બરોબર? તે માતાજી એની માગ દે, બરોબર? ને છોકરાની મારાને જે બહુ શોખ હતો એટલે પછી આપણે આપી દીધી ને પાછી આપણી ફૂઈની દીકરી જ થાય. તો એ મારી માં કે આપણે દૂધ ને બધું કમ્પ્લીટ પીવડાવે ને પછી કે તમે કે મૂકી આવ.
મારી ગાય જાય મારી ભાણેજની ઘેર.
હા, જો મારી માં એ કહે કે વાસળી વિયાઈ કે
મારી ભાણેજની મલક માગ દે.
હા, ભાણેજની મલક માગ દે મારી માં કે, બરોબર? તો અમાર હા, બે ગાયું થઈ ગયું.
એક ગાય ને એક ઓલી બીજી ગાય.
જો આપણી ગોપી તમને કેવી લાગી? આપણી લેવા હતા તેદું કેવી હતી? હાવ એ થઈ કે તેદું ત્યાં હે ને હાવ એની માના ટૂંકમાં બિચારીને હે ને આ શરૂ ફેલ થઈ ગયા હતા ને તેદું ત્યાં હાવ એ બીજી બીજી લાગતી હતી. અટાણે જુઓ એવું કેવી થઈ ગઈ અટાણે રૂપારી.
તો હાલો એવો આપણી અટાણે રિક્ષામાં બેહાડ લઈએ ને આપણી એવો પોરબંદર જઈને આગળ આગળ બધા આપણા વિડીયામાં જોડાયા રહીજો. તો હાલો બધાની જય માતાજી. આગળ ત્યાં જઈને આપણે સંજયભાઈની મુલાકાત કરીએ. અટાણે આપણે રિક્ષામાં બેહાડી દઈએ. જોઈ લ્યો ગોપી એવો અટાણે એકલી આવી રીતના દૂધ પીએ લે. એવો અટાણે આપણે બે ટણા કરીશો કરીશો એવું પીવે, એવું ફૂલ ટૂંકમાં હે ને દૂધ પીવડાવીએ તો પછી ખાતી નહોતી. એના હાટાનું અમે ખોરોય ખવડાવી દઈએ, પછી આ ખોરોય ખાય. જો લ્યો એ એકલી એકલી દૂધ પીએ પછી. તો હાલો બધાની જય માતાજી. હાલો તો જો આપણી હવે ગોપીની અટણ જાવું ને જો. હાલ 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 હાલ. એ નકર કાયમી ધોળે ધોળે ને વહી આવે. આજે એની જાવું ને હાલ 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 કાયમી નકર અટાણે ડેલામાં પૂરવા હાટું થઈને ભાગે. હવે આપણી હે ને અટાણે ગોપીની રિક્ષામાં પૂરે દઈએ, બેહાડે દઈએ રિક્ષામાં. પછી આપણી મારી માઈ ટૂંકમાં હિંગણા ને બધું માખી દીધું, પછી ગલાલને સેન્ડલો કરી દીધો. તો એ આપણી ગોપીની રિક્ષામાં બેહાડી દઈએ. હાલો તો આગમ મોબાઈલ લેતા આવો. એવો ગોપીની આપણી તેડે બેહાડી દઈએ રિક્ષામાં. હા હાલો તો આપણી હવે ગોપાની બેહાડી દીધી. જો ઓલી ખરે બેઠી હતી એવી રીતના જો પાછી આખરે હેરખી બે ગઈ. તો હાલો બધા આગળ આગળ આપણા વિડીયામાં જોડાયા રહીજો. હાલો તો હવે આપણે પૂગી ગયા અત્યારે પોરબંદર અને જોવા લ્યો આ રંગીલું પોરબંદરમાં. જુઓ હવે આપણે અત્યારે અહીંયા આપણે રિક્ષાને રાખી. જુઓ એ આપણે ગોપી ગોપી તો જુઓ એ અત્યારે જોઈ લ્યો કાન બાન ને માંડે હતી. ગોપલા ગોપી જટ હેઠું હે ને, જટ હેઠું ઉતરવું ગોપીને. જુઓ કેવી અટાણે ઊભી આવી વાંથી હેરિંગ હેરિંગ એ અટાણે ખાલી આ ઊભી રાખીને એ અટાણે એની ફૂલ મસ્તી ઉકલે. તો હાલો આપણે વેલેરી અટાણે ઉગાડી દઈએ એની ઘેર. જોઈ લ્યો એ અટાણે રિક્ષામાં દુકાન તાણેથી. તો આપણી એવા આપણી જોઈ લ્યો આ પોરબંદરનો નજારો કંઈ ન ઘટે હો. જોઈ લ્યો આપણે અટાણે આપણી રિક્ષા લઈને નીકળે ગા તડબડાટી બોલાવતા જઈએ, પણ પછી કામ હે કે બહુ ન કાંઈ એ તો આપણે હાઈવે ટૂંકમાં હે એટલે વાંધો ન આવે. પણ અટાણે હે ને આ જોવો લ્યો સીધે સીધું હે, આ નકર પાછી આપણી ઠુયાણાથી કંડોળા તરફનો રસ્તો હોય ને એમાં ટૂંકમાં ઠડકા આવતા હતા ને એટલે ધીરે ધીરે હાંકવી પડતી હતી. એ ત્યાં ટૂંકમાં કંઈ વાંધો નથી. એ જોઈ લ્યો એ ગોપી અટાણે એની ફૂલ મજા આવે ગઈ અટાણે ખવડાવે પીવડાવે લીધી ફૂલ. તો હાલો એ આપણે સંજયભાઈને આગળ જઈએ, સંજયભાઈને થોડુંક જય માતાજી, જય મારી માં ખોડિયાર. તો હાલો, આપણે આવી ગયા અત્યારે ખાડીવાળી ખોડિયારમાં. એ પણ આપણે પોરબંદર આવતા હતા ને, તો મેં કીધું ખોડિયાર અહીં આપણે દર્શન પણ કરતા આવીએ ને બધા દર્શન પણ કરી લઈએ. તો કોમેન્ટમાં બધા જય ખોડિયારમાં પણ લખજો. ને હાલો, તો જુઓ, હું તમને હે ને આપણી આ અટાણે આવે ગયા આપણી ગોપીની પૈકી લગાડવા. તો હાલો, જો હું તમને ગોપીની પૈકી લગાડી લઈએ આપણે. હાલો, તો જો આપણે એવા ખોડિયાર મંદિરે આવે ગયા, ગોપીની સાંડલો કરી દીધો. ગોપીની જરાક વાંથી આપણે આવતા હતા ને તે જરાક 35-40 કિલોમીટર થાય, જરાક પગ મોકરો થઈ જાય. મેં કીધું ને આ મંદિરની માતાજી જરાક પૈકી લગાડી લઈએ ને આપણે પૈકી લાગેલી માતાજી હમણાં આવ્યા નહોતા. તો બધાની જય ખોડિયારમાં. જો ગોપી પણ આવે ગઈ ને આપણી ગોપીને માથે અબીલની ગુલાલ છાંટી લઈએ. તો આપણી ખાડીવાળી ખોડિયાર માતાજી આવે ગયા, તો બધાએ કોમેન્ટમાં જય ખોડિયારમાં કરજો. આપણી ગોપીની પૈકી લગાડી લીધી. તો હાલો, બધાની જય માતાજી. હાલો, તો જુઓ, આ તા ગોપીની અટાણે થોડીક વાર હાલો એને જોઈ લ્યો, તે ઠેકડા મારે. આથી મોટરસાઇકલો વાહનો નીકળે ને ગોપી અટાણે ફૂલ ઠેકડા મારે. ગોપીને આવે ગો ફૂલ આનંદ. આમાં શિયારી વાહુ ઘુમરા જ મારે ગોપી. ગોપી હાલે, ગોપી ગોપી તો લ્યો આગળ ઘડીક થઈ તો ઉલારતી હતી ને ઘડીક થઈ તો ઠેકડા મારે ને એને હેના વાંથી ટૂંકમાં આપણે આવ્યા હતા ને પગ મોકરો થઈ જાય. જોઈ લ્યો. તો આપણે અટાણે આ ખાડીવાળી ખોડિયાર માતાજી આવ્યા તો મેં કીધું આપણે ગોપીની પગી પણ લગાડી લઈએ ને થોડું શૂટિંગ પણ થઈ જાય. તો આપણી ગોપી તમને કેવી લાગી જરા કોમેન્ટમાં બધાય કીજો અને કોમેન્ટમાં બધાય જય ખોડિયારમાં લખજો. તો હાલો, બધાયની જય માતાજી, જય વીર વછરાજ, જય માતા.